ધર્મેશભાઈ, આપણા ગુરુજીને મળવા જવા પડશે.
હા.
ત્યાં ક્યારે આપણે યુટ્યુબમાં વાયરલ થઈ જશે?
હા હા, જવું પડશે.
ગુરુજીને મળવા જવું જ પડશે ને આપણે. એના કારણે જ આપણે આગળ વધ્યા આટલા બધા. હજુ સુધી વધે કેટલું એ આપણને છે ખબર.
હા, હો, ખબર મળતા આવીએ.
જી આપણે હો સાહેબ, હો ખબર લેતા આવીએ ગુરુજીની.
આપણા ભગવાનની કૃપાથી અને સેવાથી બધી ભગવાનની કૃપા હોય તો બધા આપણે બહુ યાર ભક્તો છે તે બધા સુખી છે અને બહુ મળવા પણ બધા લોકો બહુ આવે છે આપણને, કારણ કે કૃપાથી. આવો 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 આવો. સા બસ, જીઓ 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 જીઓ. હા હા, ભગવાન ખુશ રાખે, ખુશ રાખે. આવો બેસો બેસો.
સારા છો?
હો સારા હો, બસ આજે બેઠેલા હતા આમ અમે.
તબિયત ખરી?
હો તબિયત કમ્પ્લીટ હો ભાઈ. સારું, કેમ આપણે આવવાનું થયું?
અમે કીધું ગુરુજીને મળી આવીએ.
હા હા, Guruji વગર મળવા આવવું પડે એમ. હા હા, આવવું પડે, આવવું પડે. મેં એમ વાટ જ જોતી રહ્યો કે આજે બધા બહુ યાર મળવા આવ્યા. બરોબર, હમણાં 2-3 દિવસથી બેઠા.
તમારે ત્યાં આવીએ અમે, બીજા કઈ થઈ નહીં જોવે ને બીજું નહીં કમે.
હે એવું? હા હા, એ તો સાચે જ ગુરુ હોય તેમ. એવું પણ ખુશ છો બહુ અગળો છો?
આટલા બધા આગળ અમે છે.
હા હા, આપણા કહેવાથી યાર, અને તમારો એટલો બધો પ્રેમ ભાવ.
હા
હા ભાઈ, કમ્પ્લીટ છો ને? કેવું ઘરે બધું શાંતિ બધું?
શાંતિ.
હો સારું
હા તો વાંધો નહીં.
તમારે શાંતિ?
હા, આપણે શાંતિ કમ્પ્લીટ, ભગવાનની કૃપાથી શાંતિ એમ. તો પછી કેવું બધું ચાલી રહ્યું? ધંધો પાણી બધું કમ્પ્લીટ ચાલે છે ને?
સારું છે.
પૈસા ટકે બધું કમ્પ્લીટ છે ને?
હો
તો વાંધો નહીં, તો વાંધો બરોબર છે. શું તમારે ચેનલ વધી ગઈ કે આગળ? મેં તમને કીધેલું તે ચાલે છે ને બરોબર?
હવે કમ્પ્લેન ચાલે છે.
અમારી એવું, એટલે ભગવાનની કૃપા બરોબર, તમે આગળ વધ્યા અને તમારી મહેનત, મહેનત તમને આગળ વધારે.
ઇન્સ્ટાગ્રામનું બધું ચાલે. અમારી મહેનત કરી અમે.
ભગવાનની તો કૃપા હોય પણ તમારી મહેનતથી તમે આગળ વધો, બરોબર ને? બરોબર.
મંદિરમાં કેવું છે? સારું છે બધું?
હા બધું કમ્પ્લીટ હો, દર્શન થઈ ગયા અને પછી સેવા કરીને અહીં બેઠેલો હતો હું. એ પછી ચેનલ ચાલશે તમારી?
કોઈ આયા હતી કે હમણાં?
હે હમણાં?
હમણાં પેલા ભાઈ આવ્યા તે
હા, એ તો આયેલા આયેલા, એ તો નાઈ ગયેલા, પછી પાછા બેઠેલા થોડી વાર
હમણાં એક દિવસ મને ભેગા થયા હતા.
ભેગા થયેલા ને તમને? હા તો વાંધો નહીં. પણ આપણે ચેનલ હજુ તમારી આગળ વધી જશે, કારણ કે તમે ફૂલ મહેનત કરો, ફૂલ મહેનત કરો, લોકો તમને ચાહશે તો પછી વધી જશે.
અમારા પૈસાનો જરીક ડીમ ચાલે છે, પૈસા નથી આવતા.
હે હમણાં પૈસા? હા તો તમે મહેનત કરો એ પ્રમાણે પછી આવશે તમારે. પહેલાં મહેનત કરી લો તમે, મહેનતના ફળ મીઠા હોય હંમેશા. પહેલી તમે ડાયરેક્ટ બધું ના થાય, એટલે તમે મહેનત કરો તો બધું થશે હો ને. મહેનત તમે કમ્પ્લીટ કરો છો તો પછી ટેન્શન હું કાલો, એકદમ ફળ તો મળશે તમે.
હા
મહેનત જોર જબર કરો, એટલે એકદમ ફૂલ મહેનત કરવાની, કારણ કે જેટલી મહેનત કરશો ને એ જ કામ લાગશે. પછી ઘરે બેઠા બેઠા આમ કર દો, ઓમ થઈ ગયો ભગવાનજી કર દો, એમ નહીં થાય, કારણ કે મહેનત કરવી પડે ગમે એવી ચીજમાં.
પેલો ગોંડો હે ગોંડા હતી ગમે એવા હોય હોશિયાર થઈ જ જાય.
ભગવાન સાથ આપે પણ આપણે મહેનત કરવા. હા થઈ જાય, પણ તેને મહેનત કરવા પડે.
હા હા
મહેનત કરશો તમે આગળ વધી જશો, એક ને એકદમ 100% સફળતા થઈ જશો, સમજ્યા?
સાચી વાત.
આગળ લાવી જશે એકદમ.
તમે મહેનત કરશો તો લોકો તમને છે ને હોમેથી ચાહશે. સમજ્યા મારી વાત?
હા હા, સાચી વાત, ગુરુજીની સાચી વાત છે.
સમજ્યા મારો ભાઈ? સમજ્યા ને? સાચી વાત છે ને મારી Guruji? યાર એટલે તમને આ તો શિષ્ય એટલે તમને હું કી શકું આમ આમ
સાચી વાત છે. આ તમારી આગળ કઈ બોલી નહીં શકતો.
એવું.
હા, બીવે છે.
હા, એ દરેક, હા, એ તો છોરો બીએ, એ હમણાં બીએ, એ તો શીખી જશે છોરો.
નહીં બીવાનું નહીં, બોલજો.
એટલે તમારે ચેનલ કમ્પ્લીટ ચાલવા પડશે, અરે આગળ વધી જશે, એનું તમે ટેન્શન નથી લો.
હા, એક અમારો ગોડા છે એ સારો થઈ જશે.
ફૂલ મહેનત કરો તમે. હા હા, થઈ જશે, થઈ જશે. એટલે તમે મહેનત કરો એટલે લોકોને ખબર પડશે કે ના મહેનત કરે છે, એટલે લોકો ઓટોમેટિક જ તમને સપોર્ટ કરશે, લાઈક શેર સબસ્ક્રાઈબ બધું કરી જ દેશે, કીધા વગર કરી દેશે.
હો, સાચી વાત છે ને, કરશે.
સમજ્યા? તમે આજે નાના ક્રિએટર છો, મોટા ક્રિએટર બની જશો, ચિંતા નહીં કરતા. તો ગુરુજીની વાત કેવી તમને લાગી?
સારી છે.
એકદમ સારી વાત લાગી ને? એમ એમ એટલે મારા ભાઈ ગુરુ એટલે આપણે એકદમ શિખામણ સારી આલીએ તમને કહો, સાચી વાત ને?
અમે સારા Guruji છે ને,
તેર હાજી આવો, દર્શન કરી આવો, જો પાછા જઈ હો, વેલા વેલા જી આવો હો, પછી પાછા આવો એટલે તમે બે ચાર વાતો કરી દો.
મંદિરમાં જઈએ.
હા બસ સાંભળ લઈ મેલ તો ચાલશે હો. હા જી આવો.
અહીંયા જવાનું કે
હા, અહીંથી ના જ છે હો પાછા.
પાછળ
હો હા, જી આવો.
Guruji મળે નહીં ગયા આપણે. જવું પડશે નહીં આપણે. અને ચાલુ કઈ ખીચડી બહુ છે, પ્રસાદ આપણે લાયા નહીં.
થઈ જા દર્શન? હા, બેહો બેહો, બેજો બેજો ભાઈ. થઈ જાય દર્શન? કેવું મંદિર કમ્પ્લીટ થઈ ગયું?
કમ્પ્લીટ છે.
એક નંબર, બરોબર. એ બધું ભગવાનની કૃપાથી છે, તમારા જેવાની યાદ બહુ શ્રદ્ધાથી. એ
ચાલો જરીક ગુરુ ના હો હો લાખી દો.
ગુરુ વિના તમારે ગાવું છે? અરે ગાય નાખો, ભંડો હેડો હેડો ચાલો હેડો.
હા, તમે ગાઓ.
હા, હમે ગાય. હા હા, બોલો. Guru Vina Kem Revay, ton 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 ton, Guru Vina Kem Revay, ભક્તો વિના કેમ ચાલે. જય ગુરુદેવ કી જય હો, જય હો, જય હો.
જય હો, જય હો.
ગુરુ વિના કેમ રેવાય, હા, ભક્તો વિના કેમ ચાલે. બરોબર, બસ બસ બસ. ખુશ થઈ ગયા ને? આનંદ થઈ ગયા ને? હા હા, બેજો બેજો બેજો. ખુશ થઈ ગયા ને?
હો
અરે યાર, તમને હજી યાદ રહે કે ધર્મેશભાઈ ને નોખો મળલો, અંકુરભાઈ નોખો લો ભાઈ. તમને હજી એમ લાગે કે ના ગુરુજીને મળલા હાટા ખુશ એમ યાદ રહે એમ, સમજ્યા?
જી અમે.
હા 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 હા, જવા કરો.
હો સાહેબ,
સારું સારું, પાછા આવજો હો ને.
હો
હા જરૂર આવજો. હા હા, જય ગુરુદેવ.
શાંતિ મળીએ. હો.
ગુરુદેવ કી જય હો, ગુરુદેવ કી જય હો. હા, ખુશ રહો સદા હો. સારું સારું, હા.